માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો. સુરતમાં માસૂમ દોઢ વર્ષની બાળકી પાણી સમજી ડીઝલ પી જતા મોતને ભેટી. વરાછા વિસ્તારમાં રહેતા પરિવારની દોઢ વર્ષની બાળકી પાણી સમજી ડીઝલ પી ગઈ, જેથી બાળકીને ગભરાટ થતા પરિવારે બાળકીને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડી, પરંતુ બાર દિવસની લાંબી સારવાર બાદ બાળકીનું મોત નીપજ્યું, જેથી પરિવારમાં શોકનો માહોલ છે.
पानी का बोतल रखा हुआ था, उसमें डीजल भरा हुआ था। वो बच्चा पानी समझ करके वो डीजल पी लिया। उसके बाद आधा घंटा बाद उसको लेके आए मैं हॉस्पिटल। पहले तो प्राइवेट में गए, फिर उसके बाद नहीं हुआ तो मैं सिविल में लाए। यहाँ लाने के बाद बच्चा बारह दिन रखा इधर, रखने के बाद बच्चा ने आज डेथ कर दिया वो।
માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો. સુરતમાં માસૂમ દોઢ વર્ષની બાળકી પાણી સમજી ડીઝલ પી જતા મોતને ભેટી. વરાછા વિસ્તારમાં રહેતા પરિવારની દોઢ વર્ષની બાળકી પાણી સમજી ડીઝલ પી ગઈ, જેથી બાળકીને ગભરાટ થતા પરિવારે બાળકીને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડી, પરંતુ બાર દિવસની લાંબી સારવાર બાદ બાળકીનું મોત નીપજ્યું, જેથી પરિવારમાં શોકનો માહોલ છે.